નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે
મફત રાશન બંધ, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા તમામ સરકારી ડોક્યુમેન્ટ ડેટા સુરક્ષા રાખવા માટે ઘણા બધા નિયમો અને કેવાયસી પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે. આ સાથે રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાશન કાર્ડ ધારકો કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. જો તમે કેવાયસી પ્રક્રિયા નહીં કરાવી હોય તો તમને નવી યોજના લાભ નહીં મળી શકે. આ સાથે મળતી વિગતો અનુસાર રાશન કાર્ડ ધારકો હવે ડબલ રાશન મળે તેવું પણ માનવામાં આવી રહ્યું છે, પરંતુ હજી સુધી કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કોઈ પ્રકારની પુષ્ટિ કરવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર જમા કરવામાં આવશે. મહિલાઓને મળશે ઉનત્રીસ હજારની ભેટ, એટલે કે તમારા ઘરમાં અથવા તો કોઈના સગા સંબંધી ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય કે તેમને મળશે ઉનત્રીસ હજાર પાંચસોની સહાય. સમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકોને જન્મ આપતી સમય મહિલાઓને મળશે ઉનત્રીસ હજાર પાંચસોની સહાય. આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાઓનું આધાર કાર્ડ તેમજ સોગંદનું નામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર, એટલે કે વર્ષ અંતિમ મહિલાઓની પહેલી ડિસેમ્બર ફરી એકવાર મોંઘવારી જોરદાર આંચકો લાગ્યો છે અને ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડર ભાવમાં વધારો કર્યો છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે કંપનીઓને તમામ શહેરોની સુધરેલી કિંમત જારી કરી છે. તે મુજબ ઓગણીસ કિલોનો એલપીજી સિલિન્ડર લગભગ અઢાર રૂપિયા મોંઘો થયો છે. અગાઉ પહેલી નવેમ્બર પણ સિલિન્ડર ભાવમાં વધારો કરવામાં આવ્યો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તેર હજાર રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ સોળસો રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સિત્યોતેર હજાર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં ચૌદસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ એકાણું હજાર ચારસો રૂપિયા થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના એટલે કે મહિલાઓને આર્થિક રીતે સારી કરવા માટે માટે સરકારી લાભાર્થીઓને એક યોજના ચલાવવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. કારીગરોને પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો. વડાપ્રધાન દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન યોજના લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વિદ્યાર્થી વીસ હજાર રૂપિયાની સહાય એટલે કે રાજ્ય સરકાર દ્વારા અમલ મુકાયેલી નવી યોજના માહિતી આપવા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરી શાકભાજી પાકોથી સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલ મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટિંગ ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્વ ત્રણ પોઈન્ટ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજના અમલકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર દસ લાખની રકમ ફાળવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આરટીઓ સિસ્ટમ થશે સુધારો, એટલે કે ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમ સુધારો કરવામાં આવ્યો છે અને ગુજરાત જે પણ હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તે એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકે તેવો ગુજરાત સરકાર રાહત ભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા એ પછી તમે ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકાર દ્વારા આરટીઓ દ્વારા આ સિસ્ટમ અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જ્યારે જાઓ છો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડમાં ફીમાં થશે સુધારો, એટલે કે આધાર વિગતો મફત અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડ દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી. યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડ, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફત અપલોડ કરવા માંગતા હોય તે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આ કાર્ય કરી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે જે લોકો પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તક પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાયેલું નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમને મોટી રકમ વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં ને સરકારી યોજના લાભ પણ મેળવી નહીં શકો. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમય સુધી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં.